જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો કંપનીમાં લાગી ભીષણ આગ લાગી. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામ નજીક આવેલ ટાઈમ ટેકનો વહેલી સવારે એકાએક અગમ્ય કારણોસર આગ લાગી હતી. કંપનીમાં પ્લાસ્ટિકના ડ્રમ હોવાના કારણે જોતજોતામાં આજે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગ લાગી હોવાની જાણ ફાયર વિભાગને થતાની સાથે જ જંબુસર, આમોદ, ભરૂચ, વડોદરા મળી અંદાજિત 10 જેટલી ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે આવી પહોંચી હતી. આગના બનાવને લઈ જંબુસર પાદરા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટના બનતાની સાથે જ જંબુસર પોલીસ તંત્ર, જંબુસર મામલતદાર, રેવન્યુ સ્ટાફ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર ફાઇટરની ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગને બુઝાવવા માટેના પ્રયત્નો કરાયા હતા. પ્લાસ્ટિકના ડ્રમ બનાવવાની ફેક્ટરી હોવાના કારણે આગ બુઝાવવામાં મુશ્કેલી થઈ હતી. મહેનતે આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે કંપનીના પ્લાન્ટ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું.